નમસ્કાર, યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું darshan_chaudhary. હવે આપણે વાત કરીએ 27 ઓગસ્ટના મોસમ પૂર્વાનુમાનની ગુજરાત માટે. તો ગુજરાતમાં કઈ જગ્યાએ કેટલો વરસાદ પડશે અને કેવી રહેશે ગુજરાતમાં મોસમની તીવ્રતા અને તાપમાન અને ઓફાળો. તો જે ઉત્તર ગુજરાતના ભાગો છે ત્યાં વરસાદ સાવ નહીવત જોવા મળશે અને ગરમી અને બફારો થોડો વધુ જોવા મળશે, કારણ કે જે વરસાદી સિસ્ટમ હતી જે સક્રિય હતી આટલા દિવસથી અને હવે જે નિષ્ક્રિય થઈ છે અને સિસ્ટમ થોડી દૂર જતી રહી છે, તેના કારણે ગુજરાતમાં બફારાનું પ્રમાણ થોડું વધતું આપણને જોવા મળશે. હવે વાત કરીએ ઉત્તર ગુજરાતમાં પાલનપુર, બનાસકાંઠા, થરાદ જે આ વિસ્તારો છે ત્યાં વરસાદ સાવ નહીવત જોવા મળશે. ક્યાંક ક્યાંક જે મેઘગર્જના આપણને જોવા મળશે અને ક્યાંક ક્યાંક થોડા છાંટા પડી શકે છે વરસાદના. બાકી કોઈ જે વરસાદની આપણને જે સિસ્ટમ જોવા મળી રહી છે જે બિલકુલ નથી, જેથી ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ સાવ નહીવત જોવા મળશે. હવે જો વાત કરીએ કચ્છ રિજનની, તો જે કચ્છના ભાગો છે ત્યાં વરસાદ સામાન્યપણે જોવા મળશે નહીં, કારણ કે જે પવનો જે સ્થિતિ આપણને જોવા મળી રહી છે અરબ સાગરના અને જે ત્યાં મેદાની વિસ્તારના થોડા પવનો પણ આવી રહ્યા છે, જેના કારણે જ્યાં વરસાદની સિસ્ટમ સાવ નહીવત જોવા મળી રહી છે. નલિયાથી લઈને ખાવડ સુધીના વિસ્તારોમાં ક્યાંય પણ વરસાદ જોવા મળવાનો નથી. અને 2 દિવસ હજી જો વાત કરીએ 2 દિવસ આગળની, તો 2 દિવસ સુધી વરસાદની કોઈ સિસ્ટમ ત્યાં જોવા મળી રહી નથી. આપણે વાત કરીએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતના ભાગોમાં ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા જોવા મળે છે. સૌરાષ્ટ્રનો જે ઇલાકો છે ત્યાં અમુક સૌરાષ્ટ્રને લગતા ઇલાકા છે મધ્ય ગુજરાતના, ત્યાં થોડા સમય માટે ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા આપણને જોવા મળે. વધુ વરસાદની કોઈ આગાહી કરવામાં આવેલી નથી અને વરસાદ પણ તીવ્રતા જોવા મળશે નહીં. ક્યાંક ઝાપટા સ્વરૂપે થોડો વરસાદ સામાન્યપણે જોવા મળે છે થોડા સમય માટે, બાકી વરસાદની કોઈ તીવ્રતા વધુ જોવા મળશે નહીં. હવે વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ અને જે દ્વારકા સુધીનો તમામ વિસ્તાર છે, જુનાગઢ સુધીનો, ત્યાં વરસાદની તીવ્રતા કોઈ પણ જોવા મળશે નહીં. ક્યાંક એકાદ જગ્યાએ જે ઝાપટા સ્વરૂપે જે વરસાદ પડી શકે છે, બાકી કોઈ તીવ્રતા જોવા મળી નથી. સુરત, વલસાડ સુધીના જે તમામ વિસ્તારો છે વડોદરાના, ત્યાં હલકાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે અને જે અમુક વિસ્તારો છે ત્યાં સારો વરસાદ પણ આપણને જોવા મળી શકે છે. અને વાત કરીએ દાહોદની અને જે નર્મદા જિલ્લો છે તે જે તાલુકા છે તેમના ત્યાં અમુક સ્થાને ગાજવીજ સાથે થોડો વરસાદ પડી શકે છે અને ક્યાંક ક્યાંક જે પવનની સ્પીડ છે જે 20થી 25ની જઈ શકે છે જે ગાજવીજ દરમિયાન, કારણ કે વાદળોની હાઇટ થોડી ઊંચી બંધાવાના કારણે અને જે બંગાળની ખાડીના પવનો ત્યાં થોડાક એટ્રેક્ટ થતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ત્યાં થોડા સમય માટે ગાજવીજ સાથે વરસાદની તીવ્રતા થોડી વધુ રહી શકે છે. બાકીના જે વિસ્તારોમાં કોઈ પણ વરસાદની તીવ્રતા જોવા મળશે નહીં. અને આગળનું આપણે જે હવે નેક્સ્ટ વીડિયો આવશે તે આખો વીકલી ડેટા આપણે એમાં એનાલિસિસ કરીશું કે વરસાદની તીવ્રતા ગુજરાતમાં કેટલા સમય સુધી અને જે આગળનું સાપ્તાહિક મોસમ પૂર્વાનુમાન પણ આપણે કરીશું કે વરસાદની તીવ્રતા કેટલી જોવા મળશે. આ વિડીયોમાં બસ આટલું જ. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.